અરે અલકા, અલકા, આપણે ભુવા પાસે જોવડાવ્યું પણ હજી આ લોકોનો કંઈ જ પત્તો નથી.
હું પણ એ જ કહું છું, હું પણ ક્યારની ટ્રાય કરું છું પણ મારો ફોન પણ રિસીવ કરતા નથી.
આ વૈશાલી તો સ્કૂલ ટ્યુશનમાં બધે જશે, પછી તો હું એકલી જ રહીશ. અને વળી આપણે કેવા કે અંધશ્રદ્ધામાં આ ભુવા પાસે પહોંચી ગયા, પણ થાય શું, આ ડૂબતા માણસને તણખલું આપે તેવી વાત છે.
આપણા બૈરાઓનું તો એવું જ, કોઈ કહે એમ આપણે જોડાવીએ, પૂછાવીએ, પણ ધારેલું તો ધણીનું જ થાય ને.
સાચી વાત છે તારી અલી, પણ આપણા ધણી ક્યાં ગયા હશે? શું કરીશું?
આ તો ન થવાની થઈ, હવે શું કરીશું?
આ બીજાના ફોન ઉપરથી ફોન કરું છું ને તો પણ કોઈ ફોન ઉપાડતું નથી, કોઈ રસ્તોય નથી સૂઝતો.
છાપામાં સમાચાર છપાવીએ અને જાહેરાત આપીએ તો?
એ ગુમ થયા છે કે ભાગી ગયા છે તેવા સમાચાર લોકો જાણશે તો આપણી જ ફજેતી થશે.
હા, આ તારી વાત સાચી. જો લોકોને આ બધી વાતની ખબર પડશે ને તો આપણી ઇજ્જતના કાંકરા થઈ જશે.
આપણે પોલીસમાં ફરિયાદ કરીએ એટલે એ લોકો ચૂપચાપ તપાસ કરશે અને કોઈને ખબર પણ નહીં પડે.
તારી વાત સાચી છે. પોલીસ આ બે મિત્રોને ક્યાંયથી પણ ગોતી આવશે, એ વાત નક્કી છે.
એ બે મિત્રો છે તો આપણે બે બહેનો જેવી છીએ. આપણે મળીને તપાસ ચાલુ રાખીશું અને પોલીસમાં ફરિયાદ પણ આજે જ લખાવશું.
શું કરીશું, શું કરીશું, શું કરીશું?
લ્યો, આ ગામડાના શુદ્ધ હવામાનની મજા માણો. જો, આ છે આપણા ગ્રામ્ય વિસ્તારની ભાતીગળ અને ભારતીય સંસ્કૃતિ.
એકદમ સાચી વાત કરી. હા, ગામડાઓમાં એકદમ મીઠો આવકાર મળે અને શહેરોમાં તો કોઈને ફુરસદ જ નથી.
હા ભાઈ, લોકો ગામડાઓમાં ગાયોને પાળે અને કૂતરાઓને છૂટા મૂકે, જ્યારે આ મારા બેટા શહેરમાં કૂતરાઓને પાળે અને ગાયોને છૂટી મેલે, પછી એને ગમે ત્યાં જવું હોય ત્યાં જાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. મહાદેવ
જય ભોલેનાથ.
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ
મહાદેવ
મહાદેવ
મહાદેવ
મહાદેવ
મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ.
આ અમારા પ્રેમજી બાપા છે, ખૂબ જ ધાર્મિક છે અને મંદિરની ખૂબ સેવા પૂજા કરે છે અને સાથે સાથે જ્ઞાનનો ભંડાર છે. હવે આપણને ડાકણ વિશેની માહિતી પ્રેમજી બાપા આપશે અને આ લોકો વડોદરાથી આવેલા અમારા મહેમાન છે.
તો હાલો, ત્યાં બેસીને હું તમને બધી માહિતી આપું. આવો.